જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે હું તમને જણાવીશ ચોમાસું અજમા વિશે. તો આ છે ચોમાસું અજમો. આ 3 મહિનાનો અજમો થઈ ગયો છે. અમુક અમુક છોડવાને ફાલ આવે છે, અમુક છોડવાને આવી ગયો છે અજમો. તમે જોઈ લો. અને આજ બહુ ઝાકળ છે એટલે બહુ ધુમર જેવું છે, એટલે આમ દેખાય છે. આ અજમો મોટો થાય એટલે બધું ભડદા બડદા બધું ઢીકી જાય. અને અજમો વીઘે 11 મણ ઉતારો લે છે. જોઈ લો અમારો અજમો. અમુક અમુક નાના નાના છોડવા છે, એ પાછળથી છુપેલા હતા. અને મોટો નાનો બંને મિક્સમાં અજમો છે. ચોમાસું અજમો 6 મહિના લે છે. અમારા વિડીયોને લાઈક કરજો.